આજે હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું તે જાણીને વરસતા વરસાદ વચ્ચે પણ તમે કહેશો કે માનવતાનો દુષ્કાળ પડ્યો છે. કળિયુગી ઘટનાનો સાક્ષી એક રસ્તો છે. આ રસ્તા પરથી એક વ્યક્તિ મોઢા પર રૂમાલ રાખી પસાર થાય છે અને મોઢે રૂમાલ રાખવાનું કારણ રસ્તાની બાજુમાં દેખાતો ગંદકી અને કચરાનો ઢગલો. જો કે કચરાની વચ્ચે નજર કરતા એક મોટી ઉંમરના બા કણસતા દેખાય છે અને બા અહીં કેમ તે સવાલ કરતા સામેથી અવાજ આવે છે, મને cancer અને કચરામાં મને બીજું કોઈ નહીં પણ મારો પૌત્ર જ ફેંકી ગયો છે. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને માનવતાના આ શરમજનક કિસ્સાની વિગતે વાત કરીએ Vaat Gujarati પર. દાદી આ શબ્દ આખું વિશ્વ સમાઈ જાય અને દાદીનું આખું વિશ્વ તેના સંતાનો. આપણે ત્યાં એવું કહેવાય છે કે મૂડી કરતાં વધુ વહાલું વ્યાજ હોય છે, એટલે કે માતા પિતા માટે સંતાનોથી પણ સવાયા તેમના પૌત્ર હોય છે. પરંતુ આ ઘોર કળિયુગમાં એક એવી ઘટના સામે આવી છે જેણે સંબંધોને હચમચાવી મૂક્યા છે. દુશ્મનની પણ હિંમત ન થાય તેવું કલંકરૂપ કાર્ય પૌત્રએ કર્યું છે. બનાવ મહારાષ્ટ્રની રાજધાની માયાનગરી મુંબઈનો છે. અહીં માનવતાને હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે, જ્યાં એક પૌત્રએ તેની 60 વર્ષીય બીમાર દાદીને કચરામાં ફેંકી દીધી. મુંબઈના આરે વિસ્તારમાં કેટલાક લોકોએ અહીં એક વૃદ્ધ મહિલાને કચરાના ઢગલામાં પડેલી જોઈ અને આ દ્રશ્યો જોઈ થોડીવાર માટે તો તેમના પગ નીચેથી જમીન પણ સરકી ગઈ હતી. બનાવ અંગે માહિતી મળતા જ સ્થાનિક police તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જો કે શરૂઆતમાં તો પોલીસને પણ આ અંગે જાણ ન હતી, પરંતુ જ્યારે police દ્વારા પૂછપરછ કરવામાં આવી અને આ વૃદ્ધ મહિલાએ એક ચોંકાવનારો ખુલાસો કર્યો. જો કે વૃદ્ધાબાના મોઢામાંથી નીકળેલા શબ્દો સાંભળીને પોલીસની સાથે હાજર સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે આ વૃદ્ધાએ આંખોમાં આંસુ અને દર્દભર્યા અવાજ સાથે કહ્યું કે મને ત્વચાનું cancer છે અને ઘણા સમયથી હું પીડાઈ રહી છું, તેથી મારા પોતાના પૌત્રએ મને કચરાના ઢગલામાં ફેંકી દીધી છે અને બાદમાં તે ચાલ્યો ગયો છે. એટલું જ નહીં, આ વૃદ્ધ મહિલાએ વધુ વેદના વર્ણવતા કહ્યું કે પૌત્ર પાસે સારવાર માટે પૂરતા પૈસા નહોતા, તેથી તેણે મને કચરામાં ફેંકી દીધી. બુઢાબાના આ શબ્દો સાંભળી પોલીસની આંખોના ખૂણા પણ ભીના થઈ ગયા હતા. જો કે આ સમગ્ર કેસમાં આશ્ચર્યજનક વાત એ છે કે જ્યારે police પીડિત વૃદ્ધ મહિલાની સારવાર માટે બે અલગ અલગ હોસ્પિટલો પહોંચી ત્યારે તેઓએ તેની સારવાર કરવાનો ઇનકાર કરી દીધો. બાદમાં પોલીસની વિનંતી પર આ વૃદ્ધ મહિલાની સારવાર એક હોસ્પિટલમાં શરૂ થઈ ગઈ છે. બીજી તરફ પોલીસે વૃદ્ધ મહિલાની પૂછપરછ કરી ત્યારે તેણે પોલીસને મલાડના એક ઘરનું સરનામું પણ આપ્યું છે. જો કે આ તમામની વચ્ચે વૃદ્ધ મહિલાની ફરિયાદ પર પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી છે.
police તે સરનામે ગઈ અને શોધખોળ કરી ત્યારે જાણવા મળ્યું કે ત્યાં તાળું છે, જેથી હાલમાં police પૌત્ર અને તેના પરિવારની શોધ કરી રહી છે. જો કે હજુ સુધી કોઈ માહિતી બહાર આવી નથી, પરંતુ આ ઘટનાએ mumbai સહિત સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. આ ઘટનાએ સંબંધો પરના વિશ્વાસને તોડી નાખ્યો છે અને બતાવ્યું છે કે માનવતા કેટલી હદે નીચી પડી શકે છે. મહત્વનું છે કે આવી ઘટનાઓ દિવસે દિવસે હાલમાં વધી રહી છે અને આપણે તેને જોવા માટે મજબૂર બન્યા છીએ. અગાઉ આવી જ રીતે ગુજરાતમાં એક પ્રોફેસર પુત્રએ અગાસી પરથી માતાને ધક્કો મારીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. બાદમાં આ પાપી પ્રોફેસર પુત્રએ આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. આ ઘટના રાજકોટના એક એપાર્ટમેન્ટમાં બની હતી, જ્યાં ચોથા માળેથી પોતાની જનેતાને ધક્કો મારીને પુત્રએ હત્યા કરી હતી. વર્ષ 2017ના સપ્ટેમ્બર માસમાં વહેલી સવારે બનેલી ઘટના અંગે નિવૃત્ત શિક્ષિકાને અંદાજો પણ હશે નહીં કે તેમનો જ પુત્ર તેને મોતનો માર્ગ દેખાડશે. જો કે આવા તો અનેક કિસ્સાઓ આપણી આસપાસ બની રહ્યા છે. અનેક એવા કપૂત સંતાનો પણ છે જે પોતાની જનેતાને એક ટંકનો રોટલો પણ આપવા રાજી નથી અને એટલે જ તો વૃદ્ધાશ્રમો પણ વધી રહ્યા છે અને વૃદ્ધાશ્રમોમાં રહેનારાઓની સંખ્યા પણ વધી રહી છે. બીજી તરફ એક વર્ગ એવો પણ છે જે વૃદ્ધાશ્રમને કલંક ગણાવે છે અને વાત પણ સાચી છે, પરંતુ આપણે એ ન ભૂલવું જોઈએ કે આ વૃદ્ધાશ્રમોના આધાર અને ઓથારે જ આજે અનેક મા બાપ જીવી રહ્યા છે. ત્યારે આ તમામની વચ્ચે mumbaiની આ કલંકિત ઘટના પરથી એટલું તો સ્પષ્ટ સમજાય છે કે આ હળાહળ kaliyugમાં દયાના ઝરણા સુકાયા છે અને માનવતા મરી પરવારી છે. તો હાલ તો આ ઘટનાની ચોમેર ચર્ચાઓ થઈ રહી છે. જે કોઈ પણ વ્યક્તિ આ ઘટના અંગે સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, તે તમામની આંખોના ખૂણા ભીના થઈ રહ્યા છે, કારણ કે આ પ્રકારની ઘટના માનવ સંબંધો પરના વિશ્વાસ પર એક પ્રશ્નાર્થ છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.